ગુજરાત અને ભારતમાં ગણેશજીના જૂજ મંદિરો આવેલા છે, જેમાં ગુજરાત રાજ્યમાં ગણ્યા ગાંઠ્યા ગણેશજીના પ્રાચીન મંદિરો આવેલા છે, જેમાંનું એક અતિ પ્રાચીન ગણેશ મંદિર નર્મદા જિલ્લાના રાજપીપળામાં આવેલું છે. હા, જિલ્લામાં એકમાત્ર ગણેશ મંદિર રાજપીપળા તાલુકાના દરબારગઢ રોડ ખાતે આવેલું છે. એમાં શ્રી રત્ન ગણેશ મંદિર 85 વર્ષ પુરાણું મંદિર ગણાય છે. તો રાજ્યના ત્રણ પ્રાચીન ગણેશ મંદિરમાંનું એક અને જમણા સૂંઢવાળા ગણપતિ દાદાનું રાજપીપળાનું એકમાત્ર મંદિરમાં ગણેશ મહોત્સવમાં શ્રીજીના ભક્તો દર્શન માટે ઉમટી રહ્યા છે. ત્યારે મંદિરના પૂજારી મહેશભાઈ ઋષિએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે ગણેશજીની સૂંઢ ડાબી બાજુએ છે, પણ રાજપીપળાના ગણેશ મંદિરમાં આવેલ ગણેશજીની સૂંઢ જમણી બાજુએ આવેલ છે. તો જમણા સૂંઢવાળા ગણપતિ દાદાના એકવાર દર્શન કરવાથી ભક્તોની બધી મનોકામના પૂર્ણ થાય છે એવી માન્યતા છે. અહીંના જમણા સૂંઢવાળા ગણેશનું દર્શનનું અનેરું ધાર્મિક મહત્વ છે. ત્યારે ભક્તો આ મંદિરના મહત્વની વાત કરતા જણાવે છે કે આમ તો ગણેશ મહોત્સવમાં જ ભક્તો ગણેશ દર્શન અને તે પણ માત્ર 10 જ દિવસ દર્શનનો લાભ લે છે, જ્યારે રાજપીપળાના ગણેશ મંદિરમાં 365 દિવસ ભક્તોને ગણેશ દર્શનનો લાભ મળે છે. તો દરરોજ સવાર સાંજ બે આરતીનો લાભો દરરોજ લાભ લે છે. આ મંદિરમાં શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક દર્શન કરવાથી ભક્તોની બધી માન્યતાઓ પૂર્ણ થાય છે. અહીં સંતાનોની બાધા પૂરી થાય તો ભક્તો સવા મહિના પછી બાળકના વજન જેટલા લાડુનો પ્રસાદ તાજામાં તોલીને ચડાવે છે. આજુબાજુ દૂર દૂરના ગામેથી ભક્તો ચોથના દિવસે પગપાળા ચાલીને દર્શન કરાવે છે. તો અહીં ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોય છે. તો અહીં શ્રદ્ધાનું ઘોડાપૂર ઉમટે છે. તો આ મંદિર અગાધ આસ્થાનું પ્રતીક ગણાય છે.
અત્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને રાજપીપળાની અંદર ઠેર ઠેર ગણેશ મંડપોમાં ભક્તો ગણેશના દર્શન કરવા આવે છે, પરંતુ રાજપીપળાના દરબાર રોડ ખાતે એકમાત્ર એવું મંદિર છે કે જે ગણપતિના સૂંઢ, જમણી બાજુના સૂંઢવાળા ગણપતિ છે. જમણી બાજુના સૂંઢવાળા ગણેશ મૂર્તિઓ અને આવા મંદિરો ભાગ્યે જ જોવા મળે છે. આવા મંદિરો ગુજરાતમાં ફક્ત ત્રણ જ જગ્યાએ છે, જેમાંનું એક મંદિર રાજપીપળા ખાતે દરબાર રોડ પર આવેલું છે, જે 85 વર્ષ જૂનું પુરાણું છે. અહીંયા ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવતા હોય છે. એમ કહેવાય છે કે જમણી સૂંઢવાળા ગણપતિનો જો ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક દર્શન કરવામાં આવે તો પોતાની બાધા આખી માનતા પૂર્ણ થતી હોય છે. અત્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી રહ્યા છે. દીપક જગતાપ.
આપ જે રાજપીપળા દરબાર રોડ ખાતે શ્રી સિદ્ધ વિનાયક રત્ન ગણેશ મંદિર આવેલું છે, તે ખાસિયતમાં એ છે, ગુજરાત ખાતે ત્રણ સિદ્ધ વિનાયક મંદિર છે, એમાં એક નર્મદા ખાતે ભગવાનનું રત્ન ગણેશ મંદિર સ્થાપના કરવામાં આવી છે, જેની સ્થાપના 1939 બિફોર આપણે હજાર કયા હતા પહેલાં, અને એ 1940 અંદર એની સ્થાપના થઈ છે. અને ભક્તોની કોઈ પણ મનોકામના ભગવાન અહીંયા પૂર્ણ કરે છે અને ઘણા લોકો અહીંયા આવતા હોય છે, પોતાની બાધા આકડી હોય છે તો પૂરી કરતા હોય છે. અને અત્યારે ભાદરવા માસમાં ઘણું મહત્વ હોય છે. આ જે જમણી સૂંઢ ભગવાનની જે ખરી એ પ્રતિષ્ઠિત ભગવાન ગણવામાં આવે છે, જેની સ્થાપના કરવી પડતી હોય છે અને એની અંદર તમારી પવિત્રતા જે કે હોય છે એ ધાર્મિક રીતે પાળવા જોઈએ અને એની સ્થાપના ટોટલી સળંગ રહેતી હોય છે. બાકી ડાબી સૂંઢના ગણપતિ મહારાજ છે એ પૂજા કરી શકાય છે, પણ મહત્ત્વ ઓછું હોય છે એનું. ઘણી જગ્યાએ ડાબી સૂંઢના ગણપતિ મહારાજ હોય છે, પણ આ રાજપીપળા નર્મદા જિલ્લા ખાતે રાજપીપળા ખાતે દરબાર રોડની અંદર જે ભગવાન જમણી સૂંઢના ગણપતિ મહારાજ છે અને લોકો ઘણા ભક્તો પોતાની બાધા પૂરી પૂરી કરવા માટે અહીંયા આવતા હોય છે અને એ લોકોની બાધા પૂર્ણ થતી હોય છે.
નામ?
નામ મહેશભાઈ પદ્મકાંત ઋષિ, ભગવાનની પૂજારી.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.